જલુલથી આવજો ન્યૂ ગુજરાતી ફિલ્મ આવી રહી છે. તેના કલાકારોએ અર્બન ચોકની મુલાકાત લીધી હતી. ત્યાં એમની મુલાકાત દરમિયાન તેમણે મૂવી અંગે કહ્યું કે 14મી જૂનના રોજ અમારી ફિલ્મ રિલીઝ થાય છે, તે જોવાનું ભૂલશો નહીં, જરૂર જરૂરથી આવજો.
હેલો, જય માતાજી. હું છું જસી દાદી ગઢવી અને હું બહુ ટૂંકા સમયમાં મારી એન્ટ્રી થઈ છે પિક્ચરોમાં. જ્યારે લોકડાઉન હતું ત્યારે હું મારી એન્ટ્રી થઈ છે. હું રીલ્સ બનાવું છું, બ્લોગ બનાવું છું અને <clears throat> પિક્ચરોમાં પણ મેં કામ કરી ચૂકી છું. 2 વર્ષની અંદર મેં લગભગ 4થી 5 પિક્ચરોમાં કામ કર્યું છે. મનમરજી, પછી કમઠાણ, પછી ઝૂંપડપટ્ટી, પછી સત્યપ્રેમ કી કથા, બોલિવૂડ પિક્ચરમાં કામ કર્યું, વેબ સિરીઝમાં કામ કરી ચૂકી છું, ભાઈ બહેન અને ચાર ફેરાનું ચકડોળમાં. અને હવે મારું પિક્ચર આવે છે એક અલગ જ કોમેડી સાથે, જરૂર જરૂરથી આવજો. એમાં મારો કંકુબાનો રોલ છે, ઘરની મોભી બતાવી છે. મને બા તરીકે મને બહુ જ સરસ પાત્ર મળ્યું છે અને એ પણ મારા જે સ્વભાવ છે એ કોમેડી મારો બહાર લાવવાનો મને મોકો મળ્યો છે. એટલે જરૂર જરૂરથી આવજો. એ પિક્ચર 14 જૂને રિલીઝ થાય છે, જોવાનું ચૂકતો નહીં. ફૂલ ધમાલ, ફૂલ કોમેડી છે. Thank you so much.
Radhe Radhe દર્શક મિત્રો, હું કિનલ નાયક. ગુજરાતી ફિલ્મ ઘણી બધી કરેલી છે, serial, ad film, short film, ઘણું બધું કામ કરેલું છે. વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલી છું અને અમારી એક ફિલ્મ આવી રહી છે જલુલ જલુલથી આવજો, 14મી જૂન 2024ના રોજ સમગ્ર ગુજરાતમાં રજૂ થઈ રહી છે. અને આ ફિલ્મમાં મેં મેઇન જે હીરો છે સ્વસ્તિક, એની માતાનું પાત્ર નિભાવ્યું છે તુલસીબેનનું. થઈ છે મીરા, મુક્તિઘર, યાદેવી સર્વભૂતેષુ, મારું મન તારું થયું, ઘણી બધી ફિલ્મો આવી છે અને હવે પાછી આ આવી રહી છે જલુલ જલુલથી આવજો.
જલુલ જલુલથી આવજો. નામ સાંભળીને તમને લાગતું હશે કે આ નામ પડ્યું કઈ રીતના ડિરેક્ટરના મગજમાં. તો એ કહેવા માંગીશ કે આ પિક્ચર જે છે એ લગ્ન ઉપર છે, લગ્ન ઉપર બેઝ છે અને ડિરેક્ટરનું વિઝન જે છે એ પિક્ચરમાં પૂરેપૂરું ક્લિયર છે, બધા પાત્રોને લઈને, સ્ટોરીને લઈને, ડિરેક્શનને લઈને. તો એ પિક્ચર જોશો ત્યારે તમને ખબર પડશે કે આ નામ રાખ્યું કેમ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે આમાં જે સ્ટારકાસ્ટ છે એ બહુ જ સારા છે અને એમની એક્ટિંગ બહુ જ પ્રભાવિત કરે છે. ખાસ કરીને અંદર માતાજીનો ગરબો છે, એના સિંગિંગ અને બહુ જ સારો છે. અને જલુલ જલુલથી આવજોના જે સ્ટારકાસ્ટ છે એ બી બહુ જ ડાઉન ટુ અર્થ અને બહુ સારા છે કે એક્ટિંગમાં બી એમણે બહુ જ સારું એવું યોગદાન આપ્યું છે. ડૉક્ટર કાવ્યા જેઠવા, વિવેકભાઈ તમે જોશો, હાર્દિક ભાવસાર અને પૂર્વેશભાઈ પરમાર, જેણે એનું નિર્દેશન કર્યું છે, જે ડિરેક્શન કર્યું છે, બહુ જ અદ્ભુત છે. તો પ્લીઝ 14 જૂને આવજો અને આ પિક્ચરને બ્લોકબસ્ટર બનાવજો એ અમારી શુભકામના.